સનાથલ સર્કલથી નજીક એસપી રિંગ રોડ પર વિસલપુરમાં આજે 2 bhk flat જોઈએ આપણે. દસ બાય સોળનો તમારો લિવિંગ છે આમાં, દસ બાય ચારની તમારી બાલ્કની. ચૌદ માળનું બિલ્ડિંગ છે, નીચે કમર્શિયલ શોપ્સ છે, દુકાનો રહેવાની છે આમાં. દેરાસરથી બિલકુલ નજીક છે આ સ્કીમ. આ આવી ગયો તમારો ડાઇનિંગ સ્પેસ અને કિચન. પંદર બાય દસની સાઇઝ છે આની. આ રીતનું તમને પ્લેટફોર્મ મળશે આમાં. સવા આઠ બાય ચારની સાઇઝનો તમારો વોશયાર્ડ. આ સેમ્પલ house છે. આ રીતની property તમને મળવાની છે. ચાલીસથી વધારે આમાં એમ્યુનિટીઝ છે. આ આવી ગયો તમારો પહેલો બેડરૂમ, દસ બાય દસની સાઇઝ છે આની. જૂન બે હજાર પચીસમાં આનું પઝેશન છે. સ્કીમની અંદર ટુ અને થ્રી બીએચકેના flats છે. જે દર્શકો અત્યારે આ video દ્વારા અમારી સાથે જોડાયા હોય તેમને રિક્વેસ્ટ છે, પ્લીઝ અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લો. આ આવી ગયો તમારો માસ્ટર બેડરૂમ, સાડા તેર બાય દસની સાઇઝ છે આની. આમાં તમને એટેચ ટોયલેટ મળે છે. ટોયલેટની સાઇઝ છે છ બાય ચાર. આની પ્રાઇઝિંગ છે પિસ્તાલીસ લાખ રૂપિયા દસ્તાવેજ સાથે. જો તમે આ property ની વિઝિટ કરવા માંગતા હોય તો અત્યારે સેવન સ્ટાર રિયાલિટીના નંબર પર કોલ કરો, તમારી વિઝિટ બુક કરો. આ આવી ગયું ઘરનું કોમન ટોયલેટ, એ પણ છ બાય ચારનું છે. મિત્રો, video પસંદ આવ્યો હોય તો આને લાઈક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી સાથે આ વિડીયોને શેર કરજો. જય હિન્દ, જય ભારત.